નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સાલ 2025ની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આજથી મોટા ભાગના નિયમો ફરી ગયા છે. ગેસ, પેટ્રોલ, ડીઝલ, બેંક ખાતા અને સાથે સાથે મિત્રો 5000ની નવી નોટ અંગે મિત્રો મોટી જાહેરાત. તેની સાથે સાથે મિત્રો અનેક દરેક વસ્તુઓના ભાવ ફરી ગયા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર થવાની છે. તો કઈ કઈ વસ્તુ આજથી સસ્તી છે અને કઈ કઈ વસ્તુ આજથી મોંઘી થશે તેના વિશે આપણે દરેક માહિતી મિત્રો આ વિડીયોમાં જાણવાની છે. શરૂઆત મિત્રો ગેસના ભાવ સાથે કરવી તો તમે જાણો છો કે દર મહિને જે ગેસની કંપનીઓ છે તે મિત્રો પોતાના નવા ભાવ જાહેર કરતી હોય છે ગેસ સિલિન્ડરના. ત્યારે આ નવા વર્ષે 2025 ઉપર મિત્રો ગ્રાહકોને ગેસ કંપનીઓએ મોટી ભેટ આપી છે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ મિત્રો જે છે તે સસ્તા થયા છે અને એલપીજી ગેસ સિલિન્ડરના ભાવોની અંદર વાત કરીએ તો કંપનીએ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14.50 એટલે કે 14.5 રૂપિયાનો ઘટાડો કર્યો છે. જોકે મિત્રો આ ઘટાડો માત્ર 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડર ઉપર જ કરવામાં આવ્યો છે. અને આપણે મિત્રો જણાવી દઈએ કે કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘા અને સસ્તા થવાને કારણે ઘણી બધી વસ્તુઓના ભાવ વધી ઘટી શકે છે, કારણ કે ગેસ સિલિન્ડર જો મોંઘા થાય છે તો મિત્રો આપણે બહાર જે રેસ્ટોરન્ટ અને હોટલ હોય છે તેમાં પણ મિત્રો મોંઘવારી જોવા મળે, કારણ કે રસોઈ બનાવવામાં મિત્રો જે છે તે ગેસ વાપરવામાં આવે છે. તેની સાથે મિત્રો આ મોટી ભેટ 2025ની ગણી શકાય કે સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો 2025માં હવે બેંક ખાતાઓ બંધ થશે. તો જો મિત્રો તમારું પણ બેંકમાં ખાતું હોય તો આ સમાચાર જાણી લેજો. ભારતીય રિઝર્વ બેંક મિત્રો વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. જે મિત્રો જે બેંક ખાતામાં છેલ્લા 12 મહિનાથી એટલે કે એક વર્ષથી કોઈ પણ પ્રકારની લેવડ દેવડ નહીં થઈ હોય તેવા ખાતા જે છે તે મિત્રો બેંક ખાતા સરકાર બંધ કરી દેશે, નિષ્ક્રિય કરી દેશે. તેની સાથે સાથે મિત્રો જો પણ લાંબા સમયથી મિત્રો ઝીરો બેલેન્સ હશે કોઈ ખાતામાં, એટલે કે ઘણા બધા લાંબા સમયથી મહિનાઓથી મિત્રો કોઈ પણ બેંક ખાતાની અંદર 0 રૂપિયાનું બેલેન્સ હશે તેવા ખાતા પણ હવે બંધ થઈ જશે. અને ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ તો જે પણ ખાતાની ઉપર મિત્રો જે છે તે ડોરમેટ એકાઉન્ટ હશે તો આવા ખાતા કે જેમાં 2 વર્ષ કે તેથી વધારે સમયથી કોઈ વ્યવહાર થયો નથી તો આ ત્રણ પ્રકારના ખાતાઓ જે છે તે મિત્રો સરકાર બંધ કરવાની છે. તો જો તમે પણ તમારા બેંક ખાતાનો લાંબા સમયથી ઉપયોગ ના કર્યો હોય તો કરી લેજો, નહીતર તમારું બેંક ખાતું નિષ્ક્રિય થઈ જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો મિત્રો નવા વર્ષે 2025માં 5000 રૂપિયાની નોટ જાહેર થઈ કે શું વાસ્તવિકતા મિત્રો જાણી લઈએ તો અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક ખૂબ જ મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ટૂંક સમયમાં 5000 રૂપિયાની નોટ બહાર પાડવા જઈ રહી છે. આ સમાચારથી મિત્રો લોકોમાં ઉત્સુકતા અને ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. હકીકતમાં 2000 રૂપિયાની નોટ પાછી ખેંચી લેવાનો જે સરકારે નિર્ણય લેવામાં આવ્યો છે તેના કારણે આ મુદ્દે મિત્રો ચર્ચા વધુ તેજ બની છે. જો કે મિત્રો તમને જણાવી દઈએ કે આજે તમે બાજુમાં ફોટો જોઈ રહ્યા છો 5000ની નોટનો, અને તમે મિત્રો આવો કોઈ પણ મેસેજ જો ક્યાંય વાંચ્યો હોય તો આપને જણાવી દઈએ કે મિત્રો આ તદ્દન ખોટો દાવો છે.
આરબીઆઈએ મિત્રો સ્પષ્ટતા કરી દીધી છે કે 5000 રૂપિયાની નોટ જારી કરવાનો સરકારનો કોઈ પ્રસ્તાવ નથી. નવા વર્ષે મિત્રો આ ફોટા વાયરલ થઈ રહ્યા છે, જેમાં એવું જણાવવામાં આવ્યું છે કે 5000ની નવી નોટ જાહેર થઈ છે લીલા કલરની. જોકે મિત્રો સરકારે જણાવી દીધું છે, આરબીઆઈએ જણાવી દીધું કે આ તદ્દન ખોટો દાવો છે. 5000ની નોટ જાહેર કરવાનો સરકારનો કોઈ પ્રસ્તાવ નથી. અત્યારે માત્ર ને માત્ર મિત્રો માર્કેટમાં 10, 20, 50, 100, 200 અને 500 રૂપિયાની નોટ જે છે તે અસ્તિત્વમાં ચાલે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સરકાર શું ઊંઘી રહી છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ મોટો પ્રસ્તાવ મૂક્યો. કારણ કે મિત્રો રાહુલ ગાંધીએ એવું જણાવ્યું કે લસણના ભાવ 40 રૂપિયાથી વધીને અત્યારે 400 રૂપિયાએ પહોંચી ગયા છે, તો સરકાર ઊંઘી રહી છે કે શું? રાહુલ ગાંધીએ મિત્રો મોંઘવારી મુદ્દે કેન્દ્ર સરકારને ઘેરી છે અને મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે મોંઘવારીને લઈને પ્રહારો કરતા મંગળવારે એક વિડીયો શેર કર્યો રાહુલ ગાંધીએ. તેમાં તેમણે મિત્રો શાક માર્કેટના કેટલાક મિત્રો હિસાબને લઈને માહિતી આપી અને જણાવ્યું કે લસણના એક સમયે 40 રૂપિયા હતા પ્રતિ કિલો, આજે તે 400 રૂપિયાનું થઈ ચૂક્યું છે. તો મોંઘવારીની અંદર મિત્રો કોઈ કંટ્રોલ જોવા મળ્યો નથી, તો સરકાર શું કરી રહી છે તેવો પણ પ્રશ્ન ઉતાર્યો છે. અને થોડા દિવસ પહેલા પણ મિત્રો રાહુલ ગાંધીએ મોંઘવારી વિશે માહિતી આપીને જણાવ્યું હતું કે દૂધના ભાવ પહેલા 15થી 30 રૂપિયા લીટર મળતું હતું, ત્યારબાદ હવે મિત્રો તેના ભાવ વધીને તમે જોઈ શકો 60થી 70 રૂપિયા લીટર પહોંચી ગયા છે. પેટ્રોલ પણ પહેલા 60 રૂપિયાનું લીટર મળતું હતું, હવે તે પણ 100 રૂપિયા લીટર પહોંચી ગયું છે. ગેસ સિલિન્ડર પણ પહેલા 400 રૂપિયાનો મળતો હતો, હવે તે પણ 800 રૂપિયા પહોંચી ગયો છે. તો સરકાર શું કરી રહી છે તેવા સવાલ રાહુલભાઈએ ઊભા કર્યા છે. તો મિત્રો રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટની અંદર લખીને ચોક્કસપણે જણાવી આપજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો હવે નવા વર્ષે 2025માં ચાની ચુસ્કી મોંઘી થવાની છે, કારણ કે ચાની અંદર મિત્રો મોંઘવારી વધી શકે. જો તમને મિત્રો ખબર ના હોય તો જણાવી દઈએ કે આગામી દિવસોમાં મિત્રો ચા પત્તીના ભાવમાં વધારો થવાની સંભાવના, કારણ કે આ વર્ષે મિત્રો ચાના બગીચામાંથી ચાના ઉત્પાદનને લઈને ખરાબ સમાચાર સામે આવ્યા છે. અનિયમિત હવામાનની પરિસ્થિતિને કારણે મિત્રો આપણે જણાવી દઈએ કે આ વર્ષના અંત સુધીમાં ચાના કુલ 100 મિલિયન કિલોગ્રામથી વધુનો ઘટાડો થવાની ધારણા છે, એટલે કે મોટો ઘટાડો આ વખતે ચામાં થયો છે, કારણ કે હવામાનની અંદર મોટું પરિવર્તન આવ્યું હતું. બંગાળની ખાડીમાં તેની અસર થઈ છે ચાની અંદર અને ચાનું મિત્રો જે છે તે ઉત્પાદન ઘટ્યા હોવાને કારણે આવનારા દિવસોની અંદર ચા જે છે તે મિત્રો આપણને મોંઘી થતી જોવા મળી શકે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો 1 લાખ કરોડની યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે. નવા વર્ષે મિત્રો સરકારે આપી મોટી રાહત. મિત્રો ખેડૂતોની આવક વધારવા માટે અને ગુજરાતનો ખેડૂત આગળ વધી શકે તે માટે સાથે જ મધ્યમ વર્ગના લોકો માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે મિત્રો કૃષિ સંબંધિત બે યોજનાઓને મંજૂરી આપી દીધી છે અને આ બે યોજના નાની નથી. આના ઉપર મિત્રો 1 લાખ કરોડ રૂપિયાથી વધારે ખર્ચ કરવામાં આવશે. જેમાં મિત્રો પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના માટે સરકારે 57,000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. બીજા નંબર પર મિત્રો કૃષ્ણ નીતિ નામની યોજના માટે સરકારે 44,000 કરોડનો સમાવેશ કર્યો છે. તો આ મિત્રો 1 લાખ કરોડની યોજનાની મંજૂરી મિત્રો આપવામાં આવી છે અને આ યોજનાની અંદર જે પૈસા ફાળવવામાં આવ્યા છે તે ખેડૂતોની આવક વધારવા માટે, મધ્યમ વર્ગના લોકોને આગળ લઈ જવા માટે વાપરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ચોમાસું 2025ને લઈને મોટી જાહેરાત. મિત્રો, 2025ની સાલની શરૂઆત થઈ ગઈ છે ત્યારે જાણીતા હવામાનના જાણકાર પરેશભાઈ ગોસ્વામીએ જણાવી દીધું છે કે આ વર્ષ કેવું રહેવાનું છે. તો મિત્રો, પરેશભાઈની મુદ્દે મિત્રો પરેશભાઈ શું કહેવા માંગે છે તે જાણીએ. તો સૌથી પહેલા તો મિત્રો પરેશભાઈએ જણાવ્યું કે આ 2025નું વર્ષ ખેડૂતો માટે ખૂબ જ સારું બનવાનું છે. 2025નું ચોમાસું જે છે તે મિત્રો 2024ના ચોમાસાની જેમ વહેલું શરૂ થવાનું નથી. આ વર્ષનું ચોમાસું જે છે તે મિત્રો 24 જૂન આસપાસ શરૂ થશે અને 25 ઓક્ટોબર આસપાસ પૂરું થશે. પરેશભાઈ મિત્રો જણાવ્યું કે જેમ 2024નું ચોમાસું ખૂબ જ લાંબુ ચાલ્યું હતું, દિવાળી સુધી વરસાદ આવ્યા હતા, તેમજ આ વર્ષે એટલે કે 2025માં પણ જે છે તે ચોમાસું ખૂબ જ લાંબુ ચાલશે, દિવાળી સુધી ચાલશે અને ખેડૂતો માટે સારું રહેવાનું છે આ ચોમાસું. પ્લસ મિત્રો પરેશભાઈએ એવું પણ જણાવી દીધું છે કે 2025માં અતિવૃષ્ટિઓ પણ જોવા મળશે. જેમ 2024માં મિત્રો અતિવૃષ્ટિ આવી હતી, ભારે વરસાદને કારણે પાક ધોવાયા હતા, તેવું આ વર્ષે 2025માં પણ જોવા મળવાનું છે. તો 2025થી લાગુ થવા જઈ રહ્યા છે નવા ટ્રાફિક નિયમો. તો જો તમે પણ રસ્તા ઉપર ગાડીઓ ચલાવો છો તો આ નિયમો જાણવા જરૂરી બનવાના છે, કારણ કે હવે ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં આવી ગયો છે અને 1 જાન્યુઆરી 2025થી હવે નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. નવા વર્ષથી મિત્રો સુરત પોલીસ કડકાઈ અપનાવવામાં જઈ રહી છે. ત્યારે વાત કરીએ તો ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરાવવા માટે પોલીસે કમર કસી છે. આ અંગે મિત્રો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ કમિશનર અને ખાસ કરીને મિત્રો જે અનુપસિંહ ગોહલોત છે તેમની સાથે મિત્રો તેમણે વાતચીત કરી છે. મિટિંગ પણ યોજવામાં આવી હતી અને 2025 માટે રોડ મેપ તૈયાર કર્યો છે. ખાસ કરીને મિત્રો નિયમ વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો જાહેર રસ્તા ઉપર સ્પીટિંગ કરનારા એટલે કે પાનની પિચકારીઓ મારનારા લોકો સામે પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવશે. તો જો તમે પણ રોડ રસ્તા ઉપર મિત્રો ગાડીઓ ચલાવો છો અને પિચકારીઓ મારતા પકડાશો તો કડક કાર્યવાહી થઈ શકે છે, તો તમારે સાવધાન રહેવું. બીજા નંબર ઉપર મિત્રો પોલીસ 45 દિવસ બાદ હેલ્મેટની અમલવારી ચુસ્ત રીતે થાય તેના માટે પણ કામ કરી રહી છે. 45 દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે અપીલ કરવામાં આવી છે. 45 દિવસ બાદ હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો સામે પણ મિત્રો ચુસ્ત કાર્યવાહી કરવામાં આવશે અને જેટલા પણ વાહન ચાલકો સિગ્નલનું પાલન કરતા નથી, સિગ્નલ તોડીને ગાડીઓ ચલાવતા હોય છે, આવા લોકો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં આવી ગયો છે, તો 1 જાન્યુઆરી 2025થી આ દરેક નિયમોનું પાલન તમારે કરવાનું રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો માત્ર 20 રૂપિયા ભરીને તમે મેળવી શકશો હવે 2 લાખ રૂપિયાની સહાય. મિત્રો આ સમાચાર ખૂબ જ અગત્યના છે, કારણ કે આપને ખબર હશે કે સરકારે એક નવી યોજના અમલમાં મૂકી છે, તેનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ યોજના અંતર્ગત સરકાર મિત્રો તમને તમારે માત્ર 20 રૂપિયા ભરીને વીમો લેવાનો છે અને વીમો જો મિત્રો પાકે છે તો તમને 2 લાખ રૂપિયા સુધીની સહાય મળી શકે.
આપને મિત્રો જણાવી દઈએ કે આપને આ જે વીમો છે તે મિત્રો ખાસ કરીને 18થી લઈને 70 વર્ષના વ્યક્તિઓના પરિવારને જે છે તે મિત્રો મળે છે. તો જો તમારી પણ ઉંમર 18થી 70 વર્ષની હોય તો સરકારની આ સુરક્ષા વીમા યોજનાનો લાભ લઈ લેજો, કારણ કે 20 રૂપિયા જેવા નજીવા ભાવે મિત્રો તમને 2 લાખ રૂપિયા સુધીનું પેકેજ મળે છે. 20 રૂપિયા તો મિત્રો જે છે તે ખૂબ જ એક નાની રકમ ગણી શકાય. આપને જણાવી દઈએ કે મિત્રો તમારે 20 રૂપિયાનું જે છે તે પ્રીમિયમ ભરવાનું રહેશે અને તમારું આકસ્મિક મૃત્યુ થાય છે અથવા સંપૂર્ણ અપંગતા બને છે તેવા કિસ્સામાં 2 લાખ રૂપિયાનું કવચ જે છે તે મિત્રો સરકાર તમને સહાય આપે છે અને વિકલાંગતાના કિસ્સામાં 1 લાખ રૂપિયા તમને મળે છે. જો કે મિત્રો આત્મહત્યા જેવા કિસ્સાઓમાં આ સહાય મળતી નથી, પરંતુ જો આકસ્મિક મૃત્યુ અથવા તો અપંગતા થાય તો સરકાર 2 લાખ રૂપિયા આપે છે આ વીમા યોજના અંતર્ગત અને તેનું પ્રીમિયમ માત્ર 20 રૂપિયા છે. તો મિત્રો 20 રૂપિયાના દરે તમારે પ્રીમિયમ ભરીને આ વીમા યોજનાનો લાભ જરૂર લઈ લેવો જોઈએ, કારણ કે 20 રૂપિયાનું પ્રીમિયમ જે છે તે મિત્રો સામાન્ય વસ્તુ છે, તેની સામે લાભ જે છે તે મિત્રો 2 લાખનો મળી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો સ્કૂટી ખરીદવા ઉપર 65,000 રૂપિયાની સરકાર જે છે તે સહાય આપશે, તે મામલે શું છે વાસ્તવિકતા જાણી લઈએ. તો મિત્રો અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે છે તે ખાસ કરીને એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, તેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે સરકાર અત્યારે જે છે તે તમને સરકારી ફ્રી સ્કૂટી યોજના હેઠળ નવું મિત્રો વ્હીકલ એટલે કે સ્કૂટર ખરીદવા માટે 65,000 રૂપિયા આપી રહી છે. પરંતુ મિત્રો પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો એટલે કે પીઆઈબી દ્વારા મિત્રો જ્યારે ફેક્ટ ચેક કરવામાં આવ્યું ત્યારે તેવું જણાવવામાં આવ્યું કે યુટ્યુબ ચેનલ સરકારી સૂચનાના આ વિડીયો જે છે તે ભ્રામક ગણાવવામાં આવ્યો છે. એટલે કે મિત્રો જે આ માહિતી જે છે તે મિત્રો આપવામાં આવી છે કે 65,000 રૂપિયા સહાય સ્કૂટી માટે આપવામાં આવશે તે મિત્રો તદ્દન તદ્દન ભ્રામક છે, ખોટી માહિતી છે. તો જો મિત્રો તમારી પાસે પણ આવો કોઈ વિડીયો આવે છે તો તમારે માનવાનું નથી, સરકાર આવી કોઈ પણ યોજના ચલાવતી નથી. ખેડૂતો માટે મિત્રો એક સરકાર યોજના ચલાવે છે, કિસાન પરિવહન યોજના. તેમાં સરકાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે અથવા પોતાનો માલ એટલે કે ખેડૂતોને કોઈ પણ વસ્તુ પોતાનો પાક એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવો હોય તેના માટે વાહન ખરીદવા માટે સરકાર કિસાન પરિવહન યોજના ચલાવે છે. તેમાં 75,000 રૂપિયા મળે છે, પરંતુ સ્કૂટી ખરીદવા માટે 65,000 રૂપિયાની સહાય જે છે તે સરકાર દ્વારા ચલાવવામાં આવતી નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો હવે આવનારું 2025નું બજેટ ખૂબ જ નજીક છે. હવે મિત્રો આવનારા એક મહિના બાદ જ 1 ફેબ્રુઆરીએ 2025નું બજેટ રજૂ થવાનું છે, જેમાં મિત્રો કયા લોકોને કેટલો ફાયદો થશે તેની જાહેરાત થવાની છે. ત્યારે આ બજેટમાં મહિલાઓ શું અપેક્ષા રાખી રહી છે તેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. બજેટ 2025થી મહિલાઓનું શું આશા છે તે જાણીએ તો મહિલાઓ મિત્રો એવું ઈચ્છે છે કે ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડવા જોઈએ સરકારે. આ સિવાય મિત્રો મહિલાઓએ કહ્યું છે કે સરકાર દ્વારા જે પણ મદદ આપવામાં આવે છે તે મહિલાઓ સુધી પહોંચતી નથી, રેશન પણ પૂરેપૂરું આપવામાં આવતું નથી. ખેતરોમાં કામ કરતી બે છોકરીઓએ જણાવ્યું કે ઘરમાં પૈસા ન હોવાને કારણે તેમને અભ્યાસ અધવચ્ચે છોડવો પડતો હોય છે. તેવી પરિસ્થિતિમાં મિત્રો સરકાર આ બજેટમાં મહિલાઓ માટે ત્રણ મોટી જાહેરાત કરે તેવી મહિલાઓને આશા છે. સૌથી પહેલા તો ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડી આપવામાં આવે, જેથી દરેક લોકો જે છે તે ગેસ સિલિન્ડર વાપરી શકે સરળતાથી. બીજા નંબર પર મિત્રો સરકાર જે જાહેરાત કરે છે સહાયની તે ઘણી બધી મહિલાઓ સુધી પહોંચતી નથી, તે પહોંચતી થઈ જાય તેવું કાર્ય કરવામાં આવે.
સાથે જ કેટલીક એવી દીકરીઓ છે મિત્રો આપણા દેશની અંદર કે જેમણે ખરેખર આગળ શિક્ષણ પૂરું કરવું છે, ભણતર ભણવું છે, પરંતુ તેમની પાસે પૈસા હોતા નથી, જેથી મિત્રો તેઓને શિક્ષણ જે છે તે છોડવું પડતું હોય છે. તો સરકાર આવી દીકરીઓ માટે પણ શિક્ષણની કેટલીક યોજનાઓ લાવે. આવી નાની દીકરીઓ હોય છે મિત્રો જે પાંચમા છઠ્ઠામાં ભણતી હોય છે તે પોતાનું શિક્ષણ આગળ પૂરું કરી શકે તેવી મિત્રો કોઈ સરકારે સહાય લાવવી જોઈએ. આ ત્રણ આશા મિત્રો મહિલાઓ રાખી રહી છે. તો મિત્રો તમારી શું આશા છે આ બજેટથી? સરકારે તમારા માટે શું બજેટમાં કરવું જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો 2025ની અંદર હવે તમારા ઘરે લાઇટ બિલ આવશે ઓછું. મિત્રો ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ખુશખબર આપી દીધી છે. 2025ની સૌથી મોટી ભેટ તમે ગણી શકો, કારણ કે ગુજરાતીઓના માથા પરથી મિત્રો ગુજરાત સરકારે મોટો બોજો હળવો કરી દીધો છે. ત્યારે મિત્રો ગુજરાતના 1.65 કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપવાનો સરકારે નિર્ણય લીધો છે. આ નિર્ણયથી હવે તમારું વીજળીનું બિલ ઘટી જવાનું છે 2025ની અંદર. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ મિત્રો વીજળીમાં યુનિટ દીઠ 40 પૈસાનો ફ્યુઅલ ચાર્જ ઘટાડી દીધો છે. તેનાથી હવે તમારું લાઇટ બિલ જે છે તે 2025થી ઓછું આવશે. અને ઘણા બધા લોકોની મિત્રો એવી માંગ છે કે અન્ય દિલ્હી જેવા રાજ્યોની અંદર જ્યાં મિત્રો મફત વીજળી આપવામાં આવે છે, તો ગુજરાત સરકારે આ લાઇટ બિલ ઓછું કરવાના બદલે વીજળી મફત આપવી જોઈએ તેવું પણ ઘણા લોકો જણાવી રહ્યા છે. મિત્રો તમારું શું કહેવું છે? લાઇટ બિલના ભાવ ઘટાડવામાં આવ્યા એ સારો નિર્ણય છે કે પછી મફત વીજળી આપવી જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વાત કરીએ તો હવે વર્ષ 2025 નવું વર્ષ આવી ગયું છે, ત્યારે નવા વર્ષે ખિસ્સાને રાહત મળશે. ગરીબો અને મધ્યમ વર્ગના લોકો કે જે મોંઘવારીથી પીડાઈ રહ્યા છે તેવા સામાન્ય લોકોને હવે નવા વર્ષમાં મોટી રાહત મળી શકે તેવા મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી એટલે કે CII નાણાકીય વર્ષ 2025 માટે સામાન્ય બજેટ માટેના સૂચનોમાં ઈંધણ પરની આકબરી જકાત ઘટાડવાનું સૂચન કર્યું છે. સિમ્પલ ભાષામાં મિત્રો સરળતાથી તમને સમજાવું તો આવી પરિસ્થિતિમાં જો સરકાર એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરશે તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે અને તેના ચાન્સ મિત્રો અત્યારે વધારે દેખાઈ રહ્યા છે. એટલે કે મિત્રો આ 2025ના વર્ષ શરૂઆત થતાની સાથે જ મિત્રો લોકો માટે રાહતભર્યા સમાચાર ગણી શકાય, કારણ કે નવું વર્ષ મિત્રો હવે શરૂ થઈ ગયું છે ત્યારે હવે 2025ની અંદર સરકાર જે છે તે મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડી શકે, જેની જાહેરાત આવનારા મહિને જે બજેટ જાહેર થવાનું છે ફેબ્રુઆરી મહિનામાં ત્યારે મિત્રો થઈ શકે, કારણ કે જે મિત્રો જકાત આવે છે તે ઘટાડવામાં આવી છે. કન્ફેડરેશન ડ્યુટી દ્વારા મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈને મિત્રો આવનારા દિવસોમાં આપણને પેટ્રોલ ડીઝલ સસ્તું થતું જોવા મળી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ફોન વાપરો છો તો સાવધાન થઈ જજો. ગુજરાતના ફોન વાપરનારાઓ માટે મોટા સમાચાર આવી રહ્યા છે, કારણ કે લગાતાર છેતરપિંડીના બનાવો વધી રહ્યા છે. તેવી પરિસ્થિતિની અંદર અત્યારે મિત્રો ઘણા બધા એવા એપ્લિકેશન હોય છે કે જેનો યુઝ જો તમે કરો છો તો તમારા બેંક ખાતામાંથી પૈસા પણ કાપી લેવામાં આવી શકે. તો જો તમે ફોન વાપરતા હોય તો આ 5 બાબતોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કઈ કઈ બાબતો છે તે જણાવી દઈએ તો સૌથી પહેલાં તો તમારે સોશિયલ મીડિયા ઉપર વ્યક્તિગત માહિતી મૂકવાની નથી, એટલે કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા જેટલા પણ સોશિયલ મીડિયા છે ત્યાં તમારે તમારી કોઈ પણ પર્સનલ માહિતી મૂકવી નહીં. બીજા નંબર ઉપર મિત્રો માત્ર સત્તાવાર સ્ત્રોતનો જ ઉપયોગ કરવો, એટલે કે તમે જે પણ એપ્લિકેશન વાપરતા હોય તે ઓફિશિયલ હોય તેવું જ વાપરવું, કોઈ પણ ડુપ્લિકેટ અથવા ફેક એપ્લિકેશન કે વેબસાઇટ વાપરવી નહીં. ત્યારબાદ મિત્રો કોઈ પણ શંકાસ્પદ તમને ફોન આવે છે અથવા તો મેસેજ આવે છે તો તેનો મિત્રો તમારે સાવચેત રહેવાનું છે, ઝાડમાં ફસાવાનું નથી. ચોથા નંબર ઉપર મિત્રો વાત કરી લઈએ તો સૌથી મોટા સમાચાર, તમારું બેંક એકાઉન્ટ નિયમિતપણે તમારે ચકાસતા રહેવાનું છે. અને ત્યારબાદ જે છે તે મિત્રો પાંચમા નંબર ઉપર મેસેજ દ્વારા મળેલી નકલી લિંક ઉપર પણ તમારે ક્લિક કરવાનું નથી. તો આવા કેટલાક 4-5 નિયમો છે જેનું મિત્રો તમારે કાળજી રાખવી, નહીતર જે છે તે મિત્રો તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપડી શકે અથવા તો ડિજિટલ સ્કેમ થઈ શકે. ત્યારબાદ મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય લોકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે લોકોને હેરાન પરેશાન કરવા નહીં. મિત્રો ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં વસતા નાગરિકોને લઈને મોટી જાહેરાત કરતા જણાવ્યું કે જો કોઈ પણ કામ નાગરિકનું ના થવાનું હોય, ટાઈમસર ના થાય તેવું લાગતું હોય તો સરકારી કર્મચારીઓ તરફથી સ્પષ્ટ કારણો જણાવી દેવા જોઈએ. લોકોને જે છે તે મિત્રો હેરાન કરવા ના જોઈએ અને ખોટે ખોટા મિત્રો અલગ અલગ ટાઈમો આપીને લબડાવવા ના જોઈએ. સાથે જ મિત્રો મુખ્યમંત્રીએ જણાવી દીધું છે કે ઝીરો ટોલરન્સ એજન્સી ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને સરકારનો નિર્ધાર છે. વિકાસ આડેના ભ્રષ્ટાચારને દૂર કરવા માટે મુખ્યમંત્રીએ તાકીદ કરી છે, એટલે કે કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ જે છે તે લોકોના કામને લબડાવતા હોય છે. તેવી પરિસ્થિતિમાં જો કોઈ નિયમ અનુસાર કામ જે છે તે મિત્રો ના થવાનું હોય તો સ્પષ્ટ કારણોસર મિત્રો લોકોને જણાવી દેવું જોઈએ. લોકોને મિત્રો જે છે તે તારીખો લંબાવીને છેતરવા ના જોઈએ અને હેરાન ના કરવા જોઈએ. સાથે જ મુખ્યમંત્રીએ ભ્રષ્ટાચારને દૂર કરવા પણ ગુજરાતમાં તાકીદ કરી છે. તો મિત્રો સરકાર જે છે તે લગાતાર ભ્રષ્ટાચારને ઘટાડવા માટે એક્શન મોડમાં દેખાઈ રહી છે, જે ખાસ કરીને ગુજરાતમાં વસતા નાગરિકો માટે એક રાહતભર્યા સમાચાર ગણી શકાય. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો પાક ધિરાણ લોન માફ અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માથે અત્યારે પાક ધિરાણ લોન જે છે તે રહેલી છે, નાના મોટા આંકડામાં હોય છે. એટલે કે મિત્રો ગુજરાતમાં એવો લગભગ તો કોઈ ખેડૂત બાકી નહીં હોય કે જેના ઉપર અત્યારે લોન ના હોય. તેવી પરિસ્થિતિમાં મિત્રો પાક ધિરાણ લોન માફીને લઈને ઘણા બધા ખેડૂતોએ માંગણી કરી હતી કે ખેડૂતોની આ પાક ધિરાણ લોન માફી કરી આપવામાં આવે, પરંતુ મિત્રો સરકારે આ માગણી સ્વીકારી ન હતી. ત્યારબાદ હવે ખેડૂતોની નવી માગણી સામે આવી છે. તેમાં મિત્રો ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે આ પાક ધિરાણ જે લોન છે તેની નવા જૂની દર વર્ષે કરવા માટે ખેડૂતો પાસે પૈસા હોતા નથી. આ લોનની મિત્રો જે નવા જૂની કરવાની હોય છે તેના માટે ખેડૂતોએ બહાર વ્યાજેથી પૈસા લાવવા પડતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં મિત્રો સરકાર જે છે તે ઓટો રિન્યુની સુવિધા આપે, જેથી કરીને ખેડૂતોએ બહારથી પૈસા વ્યાજે લાવીને આ લોનની નવા જૂની ના કરવી પડે. તેટલા માટે મિત્રો ખેડૂતોએ માંગણી કરી છે કે સરકાર ઓટો રિન્યુની સુવિધા કરી આપવામાં આવે. તો મિત્રો તમારું શું કહેવું છે, ખરેખર ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરવી જોઈએ કે નહીં? કારણ કે ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં ખેડૂતોની લોન માફ થઈ રહી છે. ખાસ કરીને તેલંગાણામાં જ મિત્રો સરકારે 2 લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. તેવી જ રીતના મિત્રો ઘણા બધા રાજ્યોની અંદર લોન માફી થઈ રહી છે, તો ગુજરાતના ખેડૂતોને પણ કરી આપવી જોઈએ કે નહીં? તમારી શું રાય છે જણાવી દેજો.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો હવે શહેરોના વિકાસ માટે સરકારે જાહેર કર્યું 1000 કરોડ રૂપિયાનું પેકેજ. મિત્રો, ગુજરાતના વિવિધ શહેરોને વિકસાવવા માટે સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ કરીને મિત્રો જાહેરાત કરી છે અને શહેરી વિકાસની નેમ સાકાર કરતા રાજ્યની 7 મહાનગરપાલિકાઓ અને 3 શહેરી વિસ્તાર વિકાસની સત્તામંડળ થઈને ખાસ કરીને મિત્રો 17 નગરપાલિકાઓમાં સાથે મળીને ટોટલ 1000 કરોડ ફાળવવાની એક જ દિવસમાં મંજૂરી આપી દીધી છે. એટલે કે સરકારે 1000 કરોડ રૂપિયાનું પેકેજ ફાળવી દીધું છે અને આ પૈસાનો ઉપયોગ જે છે તે ગુજરાતના વિવિધ શહેરો એટલે કે મહાનગરો અને નગરોને વિકાસમાં કરવામાં આવશે. એટલે કે રોડ રસ્તાઓ સુધારવા જેવી અન્ય મિત્રો જે કામગીરીઓ શહેરોમાં થતી હોય છે તેના માટે મિત્રો આ 1000 કરોડનું સરકારે પેકેજ જાહેર કર્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો 2000 રૂપિયાના હપ્તા હવે બંધ થવા જઈ રહ્યા છે આટલા લોકો માટે. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકારે જે એગ્રીસ્ટેક ઉપર ખેડૂત નોંધણી અને ફાર્મર રજિસ્ટ્રીની જાહેરાત કરી હતી, તો હવે મિત્રો 1 જાન્યુઆરી ખૂબ જ નજીક છે. જેટલા પણ ખેડૂત ભાઈઓ મિત્રો એવા છે કે જેમણે 1 જાન્યુઆરી સુધીમાં આ ખેડૂત નોંધણી કરાવી નથી તેવા લોકોને મિત્રો આવનારો 19મો હપ્તો 2000 રૂપિયાનો મળવાનો નથી. તો જો મિત્રો તમે પણ ખેડૂત નોંધણી ના કરાવી હોય તો કરાવી લેજો અત્યારે જ, નહીતર આવનારો 19મો 2000 રૂપિયાનો હપ્તો હવે ખૂબ જ નજીક છે, તે તમને મળશે નહીં. અને તમારી મિત્રો ખેડૂત રજિસ્ટ્રી થઈ ગઈ છે કે નહીં નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો, અથવા જો ના થતી હોય તો તમને શું અડચણ થઈ રહી છે, શા માટે તમારી આ મિત્રો રજિસ્ટ્રી નથી થઈ રહી તેનું કારણ પણ નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો દીકરીઓ હોય તો તમારા ઘરમાં તો ખાસ સાંભળી લેજો. મિત્રો, દીકરીઓને આપી રહી છે સરકાર 1 લાખ રૂપિયાની સહાય. મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, દીકરીઓ માટે આ ખૂબ જ જૂની યોજના છે જેનું નામ છે વહાલી દીકરી યોજના. આ યોજના વિશે અમે તમને વારંવાર જણાવતા હોઈએ છીએ, છતાં પણ ઘણા લોકો આ યોજનાનો લાભ લઈ શક્યા નથી. તેના માટે મિત્રો અત્યારે ફરી એકવાર અમે તમને જણાવી રહ્યા છીએ સરળતાથી આ યોજનાનો લાભ કઈ રીતના લેવો. તેના પહેલા તમને જણાવી દઉં કે મિત્રો આ યોજનાની અંદર શું શું મળે છે. તો સરકાર આ યોજનામાં દીકરીઓને 1,10,000 રૂપિયાની સહાય આપે છે અને આ સહાય 3 હપ્તામાં આપવામાં આવે છે. પહેલો હપ્તો મિત્રો 4,000 રૂપિયાનો મળે છે, બીજો હપ્તો 6,000 રૂપિયાનો મળે છે અને ત્રીજો સૌથી મોટો હપ્તો 1 લાખ રૂપિયાનો જ્યારે દીકરી 18 વર્ષની થાય છે ત્યારે આગળ ભણવા માટે અથવા તો દીકરીના લગ્ન કરવા માટે સરકાર આપે છે. તો જો તમારા ઘરે પણ દીકરી હોય તો તમે પણ વહાલી દીકરી યોજનામાં અરજી કરી દેજો, તમને પણ 1,10,000ની સહાય મળશે. જો મિત્રો તમે અરજી કરશો અને તમારી અરજી પાસ થશે તો આ રકમ તમારા ખાતામાં જમા થવા લાગશે.